સુરતમાં આરોગ્ય મંત્રીના વિસ્તારમાં જ કાળું અને દુર્ગંધ મારતું પાણી, વિપક્ષી નેતાએ ચીમકી આપી કહ્યું, તંત્રને લોકોના જીવની કોઈ કિંમત નથી, સરકારને સત્રમાં ઘેરશે. સુરતના યોગી ચોક અને સાવલિયા સર્કલ જેવા વિકસિત વિસ્તારોમાં પીવાના પાણીના પાઇપલાઇનમાં ગટરનું પાણી ભળી રહ્યું હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી રહી છે. સ્થાનિક રહીશો અને ખાસ કરીને ગૃહિણીઓએ આક્રોશ સાથે જણાવ્યું કે છેલ્લા બે અઠવાડિયાથી પાણીનો રંગ એકદમ કાળો અને ડહોળો જોવા મળી રહ્યો છે. પાણીમાંથી અસહ્ય દુર્ગંધ આવતી હોય છે, જેનો ઉપયોગ રસોઈમાં તો ઠીક, નાવા ધોવામાં કરવો પણ મુશ્કેલ બન્યો છે. વારંવારની રજૂઆતો છતાં મ્યુનિસિપલ કોર્પોરેશનના કાન સુધી જનતાનો અવાજ પહોંચતો નથી, જેથી વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરીની ગ્રાઉન્ડ વિઝિટ લીધી હતી. તંત્રને લોકોના જીવની કોઈ કિંમત નથી. જનતાની મુશ્કેલીઓ જાણીને ગુજરાત વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરી આજે કોંગ્રેસના અન્ય નેતાઓ સાથે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી. તેમની સાથે પ્રદેશ મહામંત્રી દર્શનભાઈ નાયક અને પૂર્વ કોર્પોરેટર દિનેશભાઈ સાવલિયા સહિતના આગેવાનો જોડાયા હતા. નેતાઓએ રૂબરૂમાં લોકોના ઘરે જઈને સંગ્રહિત કરેલું દૂષિત પાણી જોયું હતું. તુષાર ચૌધરીએ જણાવ્યું હતું કે સ્થિતિ જોતા લાગે છે કે તંત્રને લોકોના જીવની કોઈ કિંમત નથી. આરોગ્ય મંત્રીના વિસ્તારમાં જ અંધેર વહીવટ. સૌથી ચોંકાવનારી બાબત એ છે કે આ વિસ્તાર રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસુરિયા વિસ્તારમાં આવે છે. તુષાર ચૌધરીએ આક્ષેપ કરતા કહ્યું કે જો રાજ્યના આરોગ્ય મંત્રી પોતાના જ વિસ્તારના લોકોને શુદ્ધ પાણી પૂરું ન પાડી શકતા હોય તો સુરત મહાનગરપાલિકા અને રાજ્યના અન્ય વિસ્તારોની પરિસ્થિતિ કેટલી ભયાનક હશે તેની કલ્પના કરવી જ મુશ્કેલ છે. મંત્રીના નાક નીચે લોકો દૂષિત પાણી પીવા મજબૂર છે અને તંત્ર મૌન સેવી રહ્યું છે. જનતાના આરોગ્ય સામે ખતરો. દૂષિત પાણીના વપરાશને કારણે યોગી ચોક વિસ્તારમાં ઘરે ઘરે માંદગીના ખાટલા જોવા મળી રહ્યા છે. ઝાડા, ઉલટી અને પાણીજન્ય રોગોના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. અનેક લોકોએ ખાનગી હોસ્પિટલોમાં સારવાર લેવી પડી રહી છે. તુષાર ચૌધરીએ ઇન્દોરની દુર્ઘટનાનો ઉલ્લેખ કરતા કહ્યું કે ત્યાં દૂષિત પાણીના કારણે પચીસથી ત્રીસ લોકોના મોત થયા હતા. સુરતમાં પણ આવી જ કોઈ મોટી હોનારત સર્જાય તેની રાહ પાલિકા જોઈ રહી છે.
જી તુષારભાઈ, આજ આપ શ્રી આ પૂણા વિસ્તારમાં મુલાકાત લીધી તો શું હતું?
સુરત શહેરના યોગી ચોક અને સાવલિયા સર્કલ વિસ્તારમાં છેલ્લા પંદર વીસ દિવસથી પીવાના પાણીની જગ્યાએ દૂષિત પાણી મહાનગરપાલિકા દ્વારા પૂરું પાડવામાં આવી રહ્યું છે. બહેનોએ અમને પાણી પણ સંગ્રહ કરેલું હતું, બતાવ્યું, એકદમ ડહોળું પાણી, એનું કલર પણ કાળો હતો અને સખત દુર્ગંધ મારતું પાણી આ આવે છે, જેના કારણે ઝાડા ઉલટીના કેસો વધી ગયા છે. ઘણા બધા લોકોએ તો હોસ્પિટલમાં સારવાર લેવા જવું પડ્યું છે અને આટલા દિવસથી આ દૂષિત પાણી આવી રહ્યું છે, પણ હજી સુધી મહાનગરપાલિકા દ્વારા એનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. અને સાથે સાથે આ તો મત વિસ્તાર પણ આરોગ્ય મંત્રીશ્રીનો મત વિસ્તાર કહેવાય અને આરોગ્ય મંત્રીશ્રીના મત વિસ્તારમાં જ જો આ પરિસ્થિતિ સ્થાનિક રહેવાસીની હોય તો સમગ્ર મહાનગરપાલિકામાં શું પરિસ્થિતિ હશે? અને મને ભય છે કે ઇન્દોર જેવું આ વિસ્તારમાં ના થાય અને જે પ્રકારે ઇન્દોરમાં લગભગ પચીસથી ત્રીસ લોકોના મૃત્યુ આ દૂષિત પાણી પીવાના કારણે થયા હતા. એવી ઘટના ના બને એના માટે હું કમિશનરશ્રી અને આરોગ્ય વિભાગ મહાનગરપાલિકાને વિનંતી કરું છું કે તાકીદે પગલાં ભરીને આ દૂષિત પાણી આવતું બંધ કરે અને લોકોની આરોગ્યમાં સુખાકારી વધે એવા પગલાં લે એવી મારા તરફથી પણ વિનંતી છે. અને આવનારા દિવસોમાં જ્યારે વિધાનસભા સત્ર પણ શરૂ થઈ રહ્યું હોય ત્યારે આ પ્રશ્ન અમે વિધાનસભામાં પણ લઈને જઈશું અને મહાનગરપાલિકા પાસે એનો જવાબ પણ અમે માગીશું.